કાકા, કાકા, કાકા,
શું છે? આ રહી છે એટલે આ શું લાવ્યો બધું? આ
ફુગા લાવ, ફુગા
કેમ ફુગા શું કરવાના?
ફુગા.
ઈ ફુલાય વગર જવાબ આલ.
જો કાકા, આજ મારો છે ને હેપી બર્થડે છે, એટલે હું કેક અને ફુગા લાવ્યો.
પણ ઘરે હોય ખાવાના ફોફો છે ને તારો તું શું આવા ખર્ચા પાડે છે?
અરે બાર મહિનામાં કાકા એક વખત જન્મ દિવસ આવે એટલે ખુશીઓ મનાવવાની હોય, મોજ કરવાની હોય.
પણ અમારામાં આવો હતો ને તું ત્યાંથી બધું આમ વાજરે છે.
તમે જૂનું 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 વિચારો ને એટલે તમે ઘેટિયા થઈ ગયા.
આ બધું કેટલા લાયો?
કાકા, પાંચ હજાર રૂપિયાનું
પાંચ પાંચ રૂપિયા ઘરમાં નહીં ને પાંચ હજાર નો
કા થાપ મારી બોલો
તાપ જ મારું તાર
વાગી.
તે વાગે
હવે હું કહું છું, હવે બધું જવા દો, હું લાવ્યો છું ને આપણે કેક મસ્ત ખાવાની. હું છે ને ગોમમાં, એ એ કાકા વાગે, હું છે ને ગોમમાં જઈને બધાને બોલાવતા હું, બધા ભાઈબંધો ને બધા તમારે પેલા ઘડિયા ને અહીંયા બધે. એ એ કાકા ભાઈ, આ પકડજો પકડજો, એક વાત કહું, પકડો પકડો ભાઈ.
નથી મારે પકડવો, ખોટા ખર્ચા આવા. હજી પાછા હજી ખાવી છે.
એ એ ભાઈ ભાઈ, હું જાઉં છું જાઉં છું. કાકા, તમે છે ને તૈયાર કરી રાખો, આ તમારા છોકરાનો બર્થડે છે. હા, એમ હું જાઉં.
આ બધું પૈસા જતા પૂરા કરી, પૈસા જતા પૂરા કરી. હા, પાંચ હજાર
કાકા, એક વાત કહું, ઓમ આવો, ઓમ ફરી જાઓ, ઓમ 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 ઓમ.
એ મારે નથી ફરવું, મારે નથી ફરવું.
તમારા પાકેટમાં પાંચ હજાર લઈ ગયો તો બકરાજી,
બોલો,
મારો બર્થડે છે.
તમારો શું વાત છે?
હોવે,
તમારો બર્થડે છે?
મારો મારો
શું વાત કરો છો? આવો આવો. Happy birthday to you, happy birthday to you. તમે જીવો દસ દસ સાલ.
એ એ કો મારા દાની પાડે બેઠું લગાવવાનું ભૂલી ગયા તમે.
હા હા, હો સાલ.
હા,
એટલે આયોજન બધો ફૂલ,
ફૂલ આયોજનમાં જો.
એટલે પાર્ટી પાર્ટી કરી.
હોવે,
શું વાત છે ગબાજી, પૈસા તો લા.
કેક લાવ્યો.
શું વાત છે?
હોવે હોવે, બોલાવા જાય તમે.
ચાલો તો આબુ આવું બોલાવા છો તો હેડો પછી તાર.
હાલો, હા,
અને હું શું કહું છું, આ તમારા ભાઈને કેવું, તમારા ભાઈ તો કેવું પડે.
ક્યાં પડશે એમ? એ ભામરિયા, આજે મારો છે ને હેપી બર્થડે છે, કેક ખાવા હેડ.
આ મારો હારો જોક લે, આ પાડોશીના પ્રેમથી કે છે ને મને તો ટૂંકારા આલીને બોલાવે. પણ મને કેક તો આજ નહીં છોડવી, મારે કેક તો ખાવા જવું જ છે આજ.
એટલે મો શું કહું કપાજી, આવડી મોટી પાર્ટી રહેશે, કોઈ કલાકાર બોલાવો કે નહીં બોલાવો?
હા ના
જાતા એના વગર તો ના સારું લાગે, બોબડું લાગે. હાવ
એ પેલી એલકા સિંગર મારી ફ્રેન્ડ ફ્રેન્ડ બોલાવી તું ગાવા હાલ જ આવી છે.
અલ્યા અલકા સિંગરને કોઈ બોલાવી નહીં, મારા જોડે એક કલાકાર હમણાં.
પણ મારી વાત સાંભળો, જેવું ગાય છે હોજના છ વાગે મારી સ્ટોરી નાખશે ગીત ગઈ.
અલ્યા પણ એને કોઈ તો ઘણું કઈ તમે અમે મારો કલાકાર જો હમણાં વાયરલ થયો તો ઠીકરા વગાડતો મારો પેલો જબર ગાય છે. એટલે ઠીક,
એ તમારે જે કરવું કરો, પેલે કેક કાપવાનું કરો ને, મારે મોડું થશે ઘેર.
અલ્યા પણ આ કાપા છે, શાંતિ રાખો કમ.
ચાણી પછી હું જ નતા.
તમારે એકલા ખાવાની છે?
એ બકરાજી વાત કહું, અરે મારો ભાઈ લેટો છે એટલે ના પાડતો તો નહીં કેવું, તમે કહી દે.
હા અલ્યા પણ લગી ખાઈ જાય કે નહીં આખી ખાઈ જાય?
એ હું શું કહું છું વાત સાંભળો તમે, પેલા કલાકાર હાલને હાલ બોલાવી દો.
હા
વાહ એમ નહીં કપાજીનો વટ પડી જાય ને
અલ્યા તમે એમ કહેશો કે ઠીકરાવાળા કલાકારને બોલાવે ને મારું ભાગ્ય સુધરી જાય, પાર્ટી સુધરી જાય આખી.
એમ.
હોવે. હલો, હા સેતુજી, હવે એક પાર્ટીમાં ગાવું છે તો આવો ને આપણા ગામમાં. હા હા, જે બજેટ થાય પૈસા આલજો ને રોકડા, Cash cash.
Cash cash.
હા એ આપણા ગામમાં આવો અને ફોન કરો મને. હા હા તમે ફટાફટ આવી જાઓ. તમે હટો, તમારો હેલો સૌથી પહેલા કેક તમને ખબર તો.
હા
વાહ ગપાજી વાહ, આ તો પેલો ઠીકરા વાળો કલાકાર આવશે ને તારો તો વટ પડી જાય ગામમાં. પહેલી વાર કોઈ કઈ કલાકાર બોલાય છે બર્થડે.
એટલે કબાજી કેટલા લ્યા?
અરે એન્ટ્રી પાડું છું, એન્ટ્રી
અહીંયા હવે બધી એન્ટરીઓ છે, હાલો કે
એન્ટ્રી આવશે, વગર સાઉન્ડ આવશે.
ચાલો ચાલુ કરજો. હવે બીજા કોઈ બોલાવવાના છે?
બકરાજી આ ભૂગા પકડો, તમે તૈયારી કરો, હું ગામમાં જઈને બીજા બધાને બોલાવતા આવું.
હા હા
એ
હાલો, તો બને એમ ખટક આવજો.
હો હા હું ફટાફટ આવું.
એ બકરાજી, જેમ ભલે એમ ખડકો કરો ને, મારા પેશનો ટેમ થાય હોજ ના હમણે
હા એટલે આ શાંતિ રાખો કે તમે તો નહીં કેક કાપી નાખો.
તો મને થોડી આલજો તો હું લઈને નીકળી જવું હોય.
એટલે આ બર્થડે પેલા ભાઈનો છે, તમારો નહીં. શાંતિ રાખો કરી.
ભીખાજી, ના વરસાદ તો તમારે બાદરીમાં ચમ ચમ છે?
હા
એટલે શું અરવિંદજી વાત કરું, આ વરહાતે બાજરીમાં મને કોઈ હુજવા જ આલ્યું નહીં. બોલો,
એ તો મારે એવું જ છે, મારું હારું.
હવે આ વરહાળાનો કોઈ મજૂર મળે નહીં અને બાજરી બધી પલાળે હેઠે મેલી, શું કરવાનું કહો?
તો મારે બધું તણાઈ જાય જેવું જ છે, આખું ખેતર ભર્યા છે.
એવું એમ?
હોવે.
વિકાસજી
ચમ ગભા હતા, ચશ્મા ફુગન બધું લઈને આવ્યા હોય?
કેવો લાગે જોડી?
એટલે જોડી તો સારી છે બધું. કેમ આ ઠટારા બંધ છે?
તમને કહું આજ મારો બર્થડે છે.
હા, બર્થડે છે, Happi birthday.
હવે Happi birthday to એ એ વિકાસજી કેક છે ને મારી નાખશો તમે,
હા, અરે પણ અમને શું ખબર તમારો બર્થડે હતો એટલે આવું.
આવું વિશ ના કરાય.
એટલે આ બર્થડે ના હરખમાં ને હરખમાં તમે યાર અમને પાવ મારી નાખો તો.
મારી નહીં મને હાલમાં નાખો. હું શું કહું છું, મોગા મોગી ખાલી સત્તરસો રૂપિયાની કેક મંગાવી છે, તમે હેડો ખાવા.
હા, સાડે સત્તરસો રૂપિયાની એટલે ચમ ખાવા આવે એટલે?
હા ખાવા એટલે આજ બર્થડે છે, કેક કાપવાની આપણે. અને કલાકાર કયો બોલાયો ખબર છે?
હા,
પણ બોલો તો ખબર પડે શું ઓ કરો હો.
અલ્યા હા, પેલા ઇન્સ્ટાગ્રામમાં નહીં ચાલતું ઠીકરે વાળો?
ઠીકરા પેલું ટ્રેન્ડિંગ ચાલે ને.
અરે મારો એ ઠીકરા વાળા કલાકારને જોવો જ પડશે. હાડો તાર, હાડો હાડો.
જહડો
હાલો,
એ કપા દે, તમે પોક તમે પોકા મેં આવો.
શું થયું? એમ નહીં, જો તમે એકબીજાના માથાના છોકરા ખેંકો કે તમે આવો છો.
હા, અરે માતાની છોકન બસ તરત આવે તો
તમારી સોગન બસ આવું છું.
હા, મારી નહીં
તમારા બર્થડે માં આયા વગર નહીં રહીએ તો બસ હો.
તો બરોબર, તો પાકો.
ઘણા છોકન બસ.
તમારા માથા જ સોગન હો.
હા,
હવે હું શું કહું છું, હવે આ કભોજી આપણને કઈ તો ગયા હે બર્થડે માં, પણ એ માટે કોઈ ગિફ્ટ લેવી પડશે.
હા હા, એટલે તો હું ઉભો રહ્યો છું એમ તેમાં હેડાડ્યા
તો હું એક કામ કરું, ગિફ્ટ લઈ લઉં, તમે ઉભા રહો, હું લેતા આવું
લઈ રહ્યો. હા, એટલે આ શું લાવ્યું?
ગિફ્ટ.
આવી
આવી આ કોઈ નહીં આલી હોય આવી.
જહડો તાર.
હાડો.
બકરાજી, મને ઓમાં કોઈ ભલે વાર લાગતો નહીં હાર.
ચમાસાલ તો છે શું ભલે વાર લાંબો છે.
તા શું બધું નાટક કર્યા છે વળી.
એટલે બરોબર આટલું મસ્ત છે. જો કપાજી હોય ભરે છે, હોય કીક પડી જશે, બરોબર ને?
આવી ગયા કપાજી.
એટલે હેડો કેટલી વાર છે?
કપાજી, આજ તો તમારો બર્થડે છે, સારું કેવરાય હો.
એટલે તને ચો કેવરાવ છે મેં?
અલ્યા તમે કેવરાવો કે ના કેવરાવો, પણ આ કોંતી આયા વગર રહેતો છે લંગડો કદીએ અને કેક ખાધા વગર પાછો ના જાય.
મને ખબર જ છે તું લેટવો છે. તો તે પેલું ચોક મળતું હોય ને ઈકડે નહીં છોડે.
લાવો બકરાજી, હડો કેક આલો, હડો હેડવું મારે.
લો હાલો, એટલે હવે બે હાથ કરો. લો
શું હાલ્યું આ?
એક
લે આવી કેક હોય?
હજુ તો આયોજન કરો છો. એટલે ઉભા છો કપાજી,
કે તે કાલની કપાય.
જે અંદરથી તૈયાર કરો હળો, બધું અમારું કામ થઈ ગયું. હવે
જો વાત બકરાજી, તમે તમારી વાત કહું, તમે તમે સમજુ માણસ છો, તમે મારી વાત સાંભળો. આ બે લેટવા આવી ગયા, કોણથી કાઢ્યો ને મારો ભાઈ પેલો પારમલ ખાઈ જાય બધી ભાઈ.
એ તો બધું આગળ બધું થાય. હળો આવો આવો અરવિંદ આવો આવો. તમ તો તો જા બીજા.
હા કબાજી, હા
હા આવો આ શું લાયા છો?
આવો.
આ કબાજીને ભેટ લાયા.
હા હા, અત્યારથી એમ? હાલ સારું કર્યું, સારું કર્યું. અમે તો કોઈ લાયા નહીં કે પાટણ જબરાણું નહીં. ના આ ભાઈ અમારે મોલા દાદા કીધું નતું.
તમે ગોમવાળો મારા ભાઈબંધો ઘંટિયાળો ઢોકળી પોણી હોય ને પોણી તો લાઈન ડૂબીને મરી ગયો.
હા હા, પણ એ તો વાર છે.
આ આ આ વિકાસજી જુઓ, જેવડો મોટો ગિફ્ટ લાયા, જેવડો મોટો.
એ તો પૈસા વાળી પાલટી છે. આવા મજૂરો કરો તો નેટ તૂટી જાય દોઢસો રૂપિયા.
અમને કેવરાય તો અમે એ લાવો દીપ.
પણ તારે શું કેવરાવા હોય એ લઈ જાય છે.
એ તૂટી ત્યાં બસ. એ હવે માથાકૂટ હેઠી મેલો અને તૈયારી કરો. હળો આયા છો તો
હું હું કેક લેતા આવું, હું કેક લેતા આવું.
એટલે હે કબાજી, આ બધા
હા લેતા આવો.
એ બકરાજી,
એમને આયા રા?
હા
ના ના, બધાને કેવરાયું છે.
એમ નહીં, આ ગિફ્ટ કોઈ લાયા જ નહીં.
એ એ બકરાજી
હા
એ બકરાજી,
વાત કહું,
એ ભરે.
વાત કો વાત કો આયો.
હા
આ મારો છોકરો એટલો બધો પેલો છે ને, અને આ ચેવો ખોટો ધતિંગ કરી રહ્યો છે આ.
અલ્યા પણ હવે જમાના પ્રમાણે ઉજવે છે તો ઉજવવા દો ને. હવે જો ચાચા માણસો તમારે ઘરની આબરૂ જાય. મળો પાછા.
હારો હારો.
મને હેપી બર્થડે ઉજવો ને પછી આલો.
એટલે આ બકરાજી માં કહું, આ કલાકાર કીધું તું જોજો.
હા હા, તો ફોન આવ્યો ને તો કલાકાર કહેતા પણ ફોન આવી ગયો ને. હા, ગમમાં આવી ગયા છો? હલો હલો, ગમમાં ને? હા, આવું આવું. લાવો કલાકાર લેતા આવું, તમે તૈયારી કરો ફટાફટ. હો,
એમ નહીં, આ બે ત્રણ વાર તમે હલો હલો કરો હો.
ઈ તો ભાઈ ટાવર ઓછું છે.
હે કભાજી, કલાકાર ઠીકરીયો કલાકાર આવે
હા હા હા, કોણ દી ઠીકરીઓ કલાકાર આવે છે.
જબર કહેવાય હો.
હા
યારજી, હા, લે ગિફ્ટ હું આવું તાર આલજો, એટલે હું વાટકો લેતો આવું. એક ખાવા હોય હાર જોતા હો. એ હા
એ આ મારું બધું કેક તો બધા લાવે નહીં. હા, પેલો કલાકાર આવે ને એને તરત કેક લાવીએ આપણે.
કોયલ છે તેરી બોલી કુકડું કુકડું કુક કુકડું કુકડું કુક. જો જા.
હાલો, કોક સારું ગીત સંભળાવો, સારું ગીત હોય
હે હારામ હારું ગીત ચાલ સંભળાવ.
તમારે જે ટ્રેન્ડિંગમાં ચાલે હોય.
ટ્રેન્ડિંગમાં ચાલે એ હાલ સંભળાવ. અને બર્થડે ક્યાંના ઘેર છે?
અમારા કપાજીન તો સંબંધીન તો અમારા સંબંધીન તો
હે ક્યાંનો તો?
તમે તાર મું લઈ જોઈને હેડો ને હોય તો ગીત ગઈ લો એક
હાલ હાડો. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ. હાડો. ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા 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 આજા.
ઘડીક બંધ થઈ ગયો. હે હોય. એટલે ભાઈ ઠીકરાનો કલાકાર આવી ગયો છે.
હા, તો અમે આવી ગયા.
ફોટો પાડો ફોટો.
સેલ્ફી
તમારા ફોટા પાડવાનું કે છે પણ મોબાઈલ તો આલો.
હા હાલો હાલો.
કટે કરજો ભાઈને ટાઈમ નથી.
એ એ એક જ ફોટો એક જ બધા ભેગા આવતા ભેગા પાડી લઈએ.
માર તો કોઈ પડાવો નહીં, તમે આ રીતે પડાવી દો.
ના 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 ચાલો બકરાજી આવતા રહો.
હલા લાવો, હું પાડી દઉં એટલે તમારે શું કહે ઈ સાહેબ પેલું મેલવા થાય. લા પેલા હા હલ્યા દો મરી જાહે.
સેલ્ફી પડાવે હો.
અરે આ કલાકાર મરી જાહે, ખબર પડે એમ નહીં.
હા પડે તાર લા બધા હરખા પર બધા બધા ભેગા આવી જાય. ડોબા તમે આવી જાઓ.
એક મિનિટ પાડો.
બરાબર, થોડું કાળા છે પણ ચાલશે. રેડી
એક બીજો બીજો.
રેડી, ચાલો હાલો લાવો આવી જાજો બધા.
હાલો હવે કેક કાપા.
એ બકરાજી,
હા બોલો.
મારે બેહવાની સગવડ, મારે બેહવાની સગવડ.
આ કરાવી દો, કરાવી કરાવી દઉં છું. હા કપાજી, આવડો મોટો કલાકાર ના બે ખુરશી ખુરશી લાવો.
હે બે ઓય ઓય નેતા થઈ ગયો.
કભાજી, વિકાસજીને ગિફ્ટ લાયા છે ને તો મુક મારા ઘેર પડી લેતા આવો.
હા હા, લેતા આવો લેતા આવો લેતા આવો.
કટેકથી આવજો, કલાકાર પાંચ મિનિટથી વધારે નહીં રોકાય. અરે હા, હું શું કહું છું, હવે તૈયારી કરો.
હા એમ
હળો કલાક.
બકરાજી બેહવાનું બેહવાનું.
હા હા, બે હવાનું કરાવું કરાવું છું.
હે
હમણાં આવતા રહો.
એ જગ્યા આલજો.
આ જગ્યા લો.
લો ગિફ્ટમાં.
કપાજી આવી જાઓ, આ ગીફ્ટ આલી તમને.
અમે મારે પાટો નતો, ફોટો પાડો એ ખાલી.
અલા એ કોંતીજી, કોઈ ના મળ્યું ગિફ્ટમાં પાડો ચમ લાયા?
કેમ ગિફ્ટ તો ગમે એ લાય,
હા, ગીત ગાઉં? ખાધું ખાધું. મન સાહેબાની મેડીએ.
હાલ નહીં, આ ઘડીક રહી. હારો ભાઈ, ગિફ્ટ તમે સ્વીકારી લીધી.
હા,
હારો ભાઈ, સેટો પાડો હારો હો અને કભાજીનું ખૂબ હારું કરજે હો. હાલો, લઈ લો બધું અંદર.
પેલા સિલે બતાવો તમે જો મારા.
તમે નહીં દો.
ના, મારા બર્થડે આજ.
કોંતીજી, આ ગિફ્ટ તો તમે લાયા હો,
હા,
હા,
પણ ગાળો વાળો સારો છે.
અરે
એટલે હવે હું આવીને ખબર પાડું.
હાર જો.
હા, હવે હું કેક આપું, કેક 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 કેક.
હા હા,
એ બકરાજી, આ કેવા ધતિંગ મોડ્યો છે, કેવા મારો.
અલ્યા હારું કહેવાય, ગિફ્ટમાં પાડો મળે એટલે લાખ લાખ ખર્ચે પાડા મળતા નહીં તમને. તારા વાત કરો છો.
એ બકરાજી,
ઓય,
હા, આપણા ભાઈ કલાકાર બોલાવે છે, આવો બોલો.
એડવાન્સમાં પાંચ હજાર લાવો.
સારું, હું શું કહું છું, એસીનું વાંકણ ગોઠવી નથી, આ બધું બહાર લેવરાઈ દઉં.
હા
એસીનું ગોઠવી નહીં, બહાર લેવરાઈ દઉં બધું.
હા
એટલે આ મર કેમ હું કો બહાર ગોઠવાઈ દઉં બધું ચાલશે ને?
હા, ના ના ના.
સારું ભાઈ, આવો, આવતા રહેજો તમે, આવજો. કપાજી, મને એમ ખટેક કરો.
હા હા, વાહ,
હા, હું શું કહું છું, એન્ડવાસ માગે છે.
એ તો પતી જાય પછી આલું.
ના, નહીં કાંઈ, કશું નહીં કાંઈ.
હે, પાંચ હજાર રૂપિયા.
હાલો, તમે બધી તૈયારી કરો. લ્યો, આ પાંચ હજાર રૂપિયા પૂરા છે. હો, હા ચાલો, હા, કલાકારને વચ્ચે રાખો.
કલાકાર મસ્ત મારા બર્થડે નું ગીત ગાઈ નાખો.
મારી વાત સાંભળો, એમનો બર્થડે વિશ કરો પેલા.
શું નામ છે?
કાપાજી,
કપાજી
ઘાઘરાજી,
કપાજી,
ગભાજી.
આ બધા હવે એમના બાપાને લાવો ભાઈ, હવે સાઈડમાં આવો. હા, આગળ આવો કે.
હે બકરાજી, કોને શું નાટક મોડે છે?
હા,
શું આગળ આવું હું?
અલ્યા નાટક તો મંડે છે. આ તમારા ઘરે પનોતીઓ ચોઈના કલાકાર ચોથી.
એ બકરાજી, હું મારા કાકાનું એવું નામ ઊંચું કરે, એવું નામ ઊંચું કરે, એવું નામ ઊંચું કરે ને.
હા, બસ પછી ઉપર ખોવાઈ જશે, બહુ વધારે જા. તો હું શું કહું છું, કલાકાર ઠીકરા વાળા પેલા ભાઈને વિક્સ કરીને ગીત ગાવાનું કરો. હવે આવતા રહો.
હે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આવો ગો, કાબાજીનું બર્થડે છે, તમે મસ્ત ગીત ગાઈ નાખો.
બસ આ ખોલ.
કલાકાર ટીકરા વાળા ગીત ગો.
નગરી સજાઓ ગભા ગોડાનો બર્થડે, કેક મંગાવો ગભા પનોતીનો બર્થડે, પનોતીનો બર્થડે ગભલો પનોત.
એ એ બકરાજી, અલા આ શું ગાય છે ધોકો લાગ.
એક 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 મેન કલાકાર છે, હમણાં વાયરલ થયા છે. શાંતિ રાખો તમે.
પણ આવું વાયરલ થવાનું હોય?
ચૂપ.
જોયું, આપણું નામ માણસો હળીએ ચડી ગયા.
ના ના, દુનિયા જોવા સડી ગઈ હો પૈ તમને,
મો આપણો કોંતીજી
હે,
એલા
દુનિયા જોવા સડી.
ઓને સમજાય દેજો, ઓને સમજાય દો.
લાખ રૂપિયા નહીં કીધા, લાખ રૂપિયા નહીં, ત્રીસ હજાર જ.
મરો કા મરા દિરો મોહણીયમ નહીં, તમે ફોટો કોઈ.
બકરાજી કો હરકું ગીત ગાય ને કે મારે હું ઓને.
હું કહું છું જવાબદારી મારી.
હા
તમે હારા ગીતો ગો, આપણે જે બર્થડેમાં ગવાય એવા. ભલા મોણા આટલું બધું ઇન્સ્ટાગ્રામમાં નોમ થયું છે, ઠીકરા વગાડીને તો હોય ગો. હવે રેડી ગયા ભાઈ, હવે રેડી.
એ બકરાજી ખટક કરો કે મારે મોડું થાય છે, ભેંસી દોવાનો ટાઈમ થયો છે.
એ એક મિનિટ, એ કેમેરા આ કેક બેક નો ફોટો પાડ્યો યાર.
એ તો પાછ પછી પેલા આ સોંગ તમારું ફિક્સ થઈ જાય. અને પેલું હળગાવાનું નતું લાયા, આ બધું તૈયારી કરો કે છોકરો? બરાબર હળગાવો તમે, બસ મેલો. હા હા
એ બકરાજી ખટક કરો ને, મારે ભેંસી દોવાનું જવાનું મોડું થાય છે.
હા, પણ એ જ કરો. હા હા, તમે હળગાવજો અરવિંદજી.
હું કહેતો તો તમે નતો કહેતો. ઓ બોલે જી
ખરેખર પણ વટ પડી જાય તમારો. ખરે આખા ગામમાં નહીં ઊંચો અવાજ.
એમ નહીં, આ ગભાજી નોમ થઈ જાય ને
હા, નોમ નહીં, ચાર પાંચ નોમ થઈ જાય.
એમ. હવે તમે કલાકારને કહી દો પછી મારે બાબલ થઈ જાય.
લાલા મારો જો કલાકારને જાદુ કહેશો નહીં, આ તો કરોડોમાં કલાકાર છે. વાત કરો,
હા કહો મારા બર્થડે ગીત ગાય કહો.
વિક્સ કરાવી દો, વિક્સ. કલાક
Happi birthday to do, happy birthday
happy birthday to do.
birthday to do.
એટલે ઓલાઈ ગયું છે હવે.
હા હા ગો આપણું ગીત ગો ગીત ગીત.
હવે કાપવાનું કરો. હા કરો, તમે ત્યાં કાપવાનું કરો.
હાલો
Happy birthday to you, happy birthday to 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 to. પતી ગયું.
પટી ગયું.
તમે કલાકાર,
ગો.
તમે બર્થડે નું ગીત ગો, ગીત.
ગભાજી તારું નખો દજાજો રે, ગભાજી તારું ખરાબ થાજો રે.
ચૂપ.
એટલે એમ કે છે મોંઘવારી વિશે કે છે, તમારે નહીં.
અરે મોંઘવારી તેલ લેવા જઈએ મને એકી થાપે જેટલા છે ને એટલા ભય પડતા કરે. મમરા પલાળી પોણીને ખાય આર્યો.
એ બકરા જોવામાં આમાં ચમ લડો છો?
હા
પૈસા વધારે પડ્યા?
એટલે આ પૈસા બધા નહીં પડતા. તમે યાર આવા ગીતો ના કહેશો કે હારા ગો કઈ યાર.
હું કલાકાર છું ને.
કલાકાર તો મને ખબર છે, આ તમારો માર છે ગો બધી.
એવું
એટલે હારા ગીત ગો, હારા ટ્રેન્ડિંગ.
એવું
એ બકરાજી, આ મારા હારાન ચોથી ઝાલેલા તમે.
હા, એટલે તમે ઇન્સ્ટાગ્રામમાં નોમ છે ભલા હમણાં વાયરલ હમણાં ત્યાં.
એમ નહીં, આ ઠીકરા વાળું કલાકાર છે કે હવે પેલું ઉકેડામાં ગુતી લાયા ગીત જ સારું ગાતું નહીં.
તમે બર્થડે છે ને શાંતિ તમારા પ્રસંગમાં કહો. હાલો
હા એને કહો પેલું એ પેલું પેલી હમ પેલી દાદા વાળું ગીત ગો.
કઈ દાદા મુકાઈ દઉં ભાઈ.
દાદાગીરી આવે પેલી.
દાદાગીનું ગીત ગો ભાઈબંધનું. હરખા મૂડ ના બગાડો. ચલો હળો,
હવે હરકું ગાય છે ભાવ.
તમે આમાં ધ્યાન આલો ને.
હા કે કપાય
તમે વ્યવસ્થિત કામ કરો પછી યાર મજા ના આવે.
હાલો
હા ચાલો હળો.
ગીત તો કો
ઈ તો
બજારમાં આવે ટોળા વિંગતો આવે, કોઈના બાપનું ના માને, પછી એના બાપનું ક્યાંથી માને?
બરોબર બરોબર.
ગિફ્ટ આય ગિફ્ટ.
હા કશો વાંધો નહીં. કેક હવે કરે ખવડાવજો પેલી.
પેલા પેલા છે ને જો આપણા કાકા છે ને ભગવાન કહેવાય, એટલે પેલા કાકા નો પણ
હા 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 એ ડોહા આગળ. બસ બસ કોંતીજી, તમે છોકરામાં જો છો.
શું થયું? તો તો ફૂટ્યું.
અલ્યા આ રહ્યા તમારા ડોહા.
પણ
આ તો બરોબર છે. એ તો બર્થડે ના દાડે હોય એવું કશો હતો ના આવે. એ તો ફુગા બુગા ફૂટે. તમારો છોકરો મારો હારો પાંચ હજાર ખર્ચા છે એટલે ખાઈ લો એમ કહું છું.
ક્યાંથી પૂરું કર્યું તમે?
એટલે આગળ તો
હાલો.
ચૂપ, ખાઈ લો.
કાકા આમ કાકો
ઓ મરો કે
મરો. આ આ આ આ
બસ ખાઈ લો. ડાકુ ફળો કે. હા બસ ready.
બરાબર.
Happy birthday to you. ચાલો રેડી. હવે કપાજીને થોડું ખવડાવી દો.
હા ઓ ઓ
લાવ
આ ફૂમતું ખોપરાનું.
આ ફોમતું ખો.
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા ટપકવાના.
સાચી વાત.
એ બધા થોડી થોડી કેક કેક બધા ખવડાવી દો. તમે શાંતિ રાખો, તમારે તો પાંચ દસ કેકો આવે એટલા પૈસા નહીં લીધા.
Advance advance.
હવે પાલ્યા તો છે હાલ, હાલ્યા નહીં હાલ, હાલ્યા છે.
હે
ચાલો ભાઈ
ક્યાં? એ ખાવા દે ખાવા.
એ ગીત ગા ગીત ગા મફતની આવ્યો રૂપિયા પચીસ હજાર કર્યા.
તમે ગાવા ચાલો, તમે સાલું રાખો ભલા પણ લાયા ચમ તમને?
મોરલીઓ બોલો યા હાલી રસ ગોળી, એજી મારા કભાજી જોને મરી ગયા, બોલ્યો યા હાલી રસ ગોળી, કભલા તું તો.
એ એટલે આ ચોહી લાવ્યો કે આને લાવજે. આ બ્યારો બીજો છે, બ્યારો બીજો છે.
તમે માપનું બોલો, બધું પતી ગયું છે. હાલો હવે મેલો બાથા.
પણ એમ નહીં, આપણે જેવા તેવા ગીતો ગાય છે.
અલ્યા આ તો શું કે ઠીકરીયા કલાકાર તો આવા જ હોય.
પણ આ તો મરી જાય ને એકલા તમારે હું તો
પણ રોવે કેમ?
તારે
એ કપા એ કપાજી, આ તો બજારમાં ટ્રેન્ડિંગમાં ગીત ચાલે છે, કેવું પહેલું તમે જોવો તો.
પણ આ તો હા
તારે
આ ટ્રેન્ડિંગ નહીં, આરે કે એકલા જ હજુ મારે છે ને સો વર્ષ પૂરા કરવાના છે.
એક મિનિટ એક મિનિટ, શું કે છે આ?
તમે તાર એક મિનિટ, આ એમ કે છે કે કલાકાર મસ્ત છે.
ખરું ખરું ભાઈ, ખરું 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 ખરું.
હા ભાઈ હવે જેને વીક કરી લો. તમે આમાં કામ તારો હળો
હા એમ નહીં, જો આપણે પેલી ગિફ્ટ તમે લાયા તા, હાલો હાલો મને
ગિફ્ટ લાવો.
આ રે ને લે.
એટલે ઓર પાછી હતી મેં લીધી મેં.
આ રે.
હા, છોડી આપું.
હા, ના ના, હાલ વાળી હું રાતો કહું બકરાજી વાત કહું. હું તમે નતો કહેતો કે લેટવા બે છે ને, લેટવા વેળા કર્યા વગર ના રે, કેવા ખાઈ રહ્યા.
હા, ઈ તો ખાય તાર વાત કરો છો, હેડો તમે.
હાલો, હવે હું કહું છું આ કેક છે ને હાલ મેલ દો, પછી પેલું પેલે મેં ફિક્સ રાખી છે ગોઠિયા પાપડી ગોટા મોટા બધું બને.
હા
હાલ મેલ દો કેક પછી.
હાલો, હવે હવે ભાઈ હવે ફરમાઈશો પૂરી કરી દો.
હોવે ઉભા રહો, આ કેક મેં કાઢી દો.
હે લે બકરાજી, આ બેરિયાન ચોથી લાયા મારા હાહરાને.
અલ્યા ટ્રેન્ડિંગ નો છે, કરોડોમાં એક છે.
શું ટેન્ડિંગ નો ફૂલસું ટેન્ડિંગ નો?
આ તેલ લેવા જો યાર, આવો કલાકાર ને આવો બર્થડે યાર, આવું હોતું છે?
અલ્યા કરોડોમાં એક છે.
અલા તેલ લેવા જો આવો કરોડોમાં ના જોવાય આવો મારે યાર.
એ મેં ચારે તને કીધું નતો
હા,
પણ હવે પતી ગયું છે. હવે છોકરાને શું ટેડકાય ટેડકાય કરો છો?
ખોટા તારા બાપને ખર્ચમાં કાઢી દીધો તને નહીં તને બર્થડે છે.
ઓ બર્થડે છે આજ, ના મરાય, બુદ્ધિ વણા છે.
બકરાજી
હા બોલો સર. સર સર કલાકાર એટલે શું એ લોકોને આવું ગોમડમ ચાલતું હોય એટલે હોય.
જમ માર્યો ને
હવે તમે એકાદું ગીત ગઈ નાખો એટલે પછી પેમેન્ટ લાવી દો.
હે
તમે એકાદું ગીત સારું ગઈ નાખો, પેમેન્ટ લાવી દો.
એ એ બકરાજી એક વાત કહું, જો અમે બર્થડે મારા કાકા બગાડ્યો છે, આ કલાકાર લાવીને પૈસા માથે નહીં પડવા, મસ્ત ગીત ગાવડાવો આપણે નાસ્તા બધા.
હા હા હા, તમે થોડા ઓરા આ બધું લઈ લો, આ લઈ લો.
હા હોવે ના હોરે આપણે ફૂદરી મારતા
હવે નાચવાની તૈયારી છે એટલે ગીત હારા હારા ગાય છે. મને માતાના લોકો ફાઈટ કેમ આવે છે ગામમાં? લઈ લો
લે મેલ.
કબાઈ આગળ આવો તમે.
હા
હા ભલે રીલ બિલ બનાવી દે તો શું ખબર પડે, આપણે વાયરલ થઈ જાય, ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધી જાય તો પૈસા પર થઈ જાય.
હોવે હોવે હા હોવે
શું કેવું? આ તું એવું
દીકરા ઉપર આરે ગભરાય છે.
અલ્યા ઠીકરા ભલે ઘરની બે કલાકાર છે.
હા ગીત ગો કલાકાર ગીત.
ના હું રીલ બનાવું છું, તમે સફાજી વિશે ગીત હારા ગાજો.
હોવે મસ્ત ગીત ગો, રમવાનું મૂડ આવી જાય.
ઉભા રેડી સ્ટાર્ટ.
કબલું મારું લાડકવાયું લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને
એ એ એ બકરાજી લા આવો રે, ચાંદનો કહું છું ચાંદનો.
આ છોકરી નથી, લક્ષ્મી નથી, આ લક્ષ્મો કહેવાય એટલે છોકરા નકો
એ વાત હું બરાબર મને કીધું બેરો છે.
બારા મહિને મેં બાર.
એ એ ચૂપ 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 બે બે ચૂપ. આ બેરો છે, બેરા જો લાવવાનો હતો
વારે કરોડોમાં કલાકાર છે.
એમ નહીં, બેરો તો પહેલા કેવું જોવે ને. હું જો ભાઈ ભાઈ પેમેન્ટ ઓછું હાલવાનું છું બરોબર.
હાર પણ જે ગાય તો ગાવા દો,
હા એક મિનિટ, ત્યાં છે ને મસ્ત પેલું ફૂદરી મારે ને પેલું દારૂડિયો ગીત ગો, દારૂડિયો હો, દારૂડિયો હો ગો.
શું કીધું બકરાજી?
દારૂડિયા વાળું ગીત ગાઈ નાખો ને.
વગાડો બીજું ટ્રેક્ટર નહીં ગોઠવો નહીં ગોઠવો.
એ બસ બસ બસ, હવે એ બસ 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 બસ
મધરો દારૂડો ઢેસ છે, મધરો દારૂડો ઢેસ.
બસ,
હવે બોલો, હવે કપાજી કલાકાર
પતી ગયું. હવે તમે બધા છે ઘેર જતા રહો, રાતે હું કહું એટલે ભજીયા ખાવા આવી જાજો.
પૈસા નહીં, આ ભાઈનું પેમેન્ટ તો પૂરું કરો યાર. હવે પૂછી લઉં કેટલું થયું છે. હું શું કહું છું, કેટલા હવે લેવાના તમારે?
સવા લાખ
એમ નહીં કહેતો સો કે સવા લાખની વાત નહીં કરતા, વિક્સ કરવાના કેટલા લેવાના?
મિક્સ કરવાના.
હા
મિક્સ શું મિક્સ?
અલ્યા વિક્સ કર્યું એનું, ગાયું એનું ત્રીસ હજાર.
ત્રીસ હજાર.
અલ્યા ભાઈ કપાજી ત્રીસ હજાર હાલ દો, પાંચ હજાર બોન હોય પચીસ હજાર હાલો હળો.
જતા રહ્યા કભોજી ગયા.
ચાલ તો તમે હાલ દો.
હું કોઈ થોડો હતો હવે કલાકાર ઠીકરીયો ગાયો છું.
હા કશો વાંધો નહીં, કપાજી બોલાતો. એટલે એ બાપા બોલો, આવો આવો હમા કાકા હો. અલ્યા હોય આવો કે
પેલા હું અમેરિકામાં પ્રોગ્રામ કરતો, હે
જતો રહેવા દે. હાચું હાચું
હું શું કહું છું,
વિદેશ રહેતો, અમેરિકામાં પડ્યો જ રહેતો, એ બધા બોલાવા જ આવતા.
હાચું હાચું બરોબર, વાત હાચી, વાત હાચી.
આ કપાજી આપણા ત્રીસ હજાર આ કલાકારના કર્યા, પચીસ હજાર હાલવાના હાલ દો.
હા, એક તો ખર્ચમાં મને કાલે દીધો છે ને વળી હું ચાથા પૈસા આલું રહી.
અલ્યા પણ કલાકાર બોલા તો પૈસા તો હાલવા પડે ને ભાઈ.
એ ડફોળ, તારા છોકરા કેક કેવડાવ્યું છે કે
હું
ઈ તમે ના પાડી હતી,
કલાકાર લાયો.
હાલી દો ને.
પણ હું છે ને આલું.
એટલે હાલવા પડે વાત કરે છે, કલાકાર ખોટી થાય છે.
એ સોનાલાલ, હાલ દો, આપણા ગામની આબરૂ જાય છે.
હા
હા
હા, આપણો સવાલ પેલો
હા હા હાલી દો.
હા બકરાજી, હું હવે જઉં.
ના ના હવે રોકો કે કેક કાપા
આ તમારી નાતરું કેક ખાઈ આવી નાઈ ખાવી આવી.
ખાતા તો કે હારું જો તો
હા.
બધા જ બકરા હેડો, આપણે આ તો કંપની પટાવો.
લાવો
હાલ દો રો પ્રેમ ગણીને હાલ દો.
લાવો લાવો.
આ ગણેલા,
તમને ના મને ગણતા ના ફા, તમે લોકો બાપનું ભણ્યા છો,
હાલ્યો,
એ ગણેલા છે જ.
હું શું કહું છું ખબર ના પડે. આ વાંધો છે માટલા બધા આવ્યા છે. લો ઓ કલાકાર, લે પચીસ હજાર પેમેન્ટ. હો ઠીકરા નાખી દેવાના વાગા, ઠીકરા હોય નાખી દેવાના, ઠીકરા કોણ નાખી દીધા તમે?
હે હે હમ
હારું તમને મેલી દઉં બાર સુધી, બાર સુધી મેલી દઉં હેડ કે મારા હારા કો બાર સુધી મેલી જાઉં.
હે ક્યાં ને? હાલો.
એ આવજો, આવો આવી.
હું શું કહું છું, હવે લાયા લાયા, કોઈ દાડો મારા હાહરા બેરિયા લાવતા નહીં આવો.
હા અલ્યા કપાજીએ કીધું, બાકી હું તો આમાં ના પડું હો ભાઈ.
હડો.